ગત તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ ના રોજ કુવાડવા પોસ્ટે વિસ્તારમાં આવેલ જામગઢ ગામની સીમમાં મર્ડર બનાવની જાહેરાત થયેલી હતી આમાં મરણ જનાર મુકેશભાઈ વેલાભાઈ વાવડિયાને કોઈ અજાણ્યા શખ્સે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી એનું મૃત્યુ નીપજાવેલ હતું અને આ ગુનાની ફરિયાદ તેમના સગા મોટાભાઈ વિનુભાઈ વાવડિયાએ આપેલ હતી ત્યારબાદ બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચ ની અલગ અલગ ટીમો બનાવીને આ ગુનો કરવા માટે હતા તથા એક પાકી એવું જાણવા મળેલ કે આ ફરિયાદી એ જ પોતાના ભાઈનું મર્ડર કરેલ છે અને આ હકીકતના આધારે આ ફરિયાદી ફરિયાદી ની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેને કબુલાત આપી હતી કે તેને જ પોતાના ભાઈ નું મર્ડર કરવામાં આવે તેના દ્વારા તેના ભાઈ નું મર્ડર કરવામાં આવેલ છે

સંડોવણી સામે આવેલ નથી પણ હજુ વધુ તપાસ આ બાદ માટે ચાલુ છે ઈ અત્યારે આરોપી ને પકડી ને કુવાડવા પોસ્ટ સોંપવામાં આવેલ ત્યાંથી પછી રિમાન્ડ ની તમારું કાર્ય